નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. સરકાર, અધિકારીઓ અને એજન્સીઓની મિલીભગતથી ગરીબ આઉટસોર્સિંગ કર્મચારીઓના પગારમાં થતી ચોરીના ભાગ ચારમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે અંતિમ ભાગ કરવા જઈ રહ્યા છીએ. અગાઉ આ બાબતે ત્રણ ભાગ કરી ચૂક્યા છીએ અને એમાં હું જણાવી ચૂક્યો છું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એસસી, એસટી, ઓબીસી સમાજના યુવાનોને ગરીબ રાખવાની નીતિ અમલમાં મૂકી હતી. પરંતુ આ તો મારું માનવું છે. ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ખાસ કરીને એસસી, એસટી, ઓબીસી સમાજના જે નેતાઓ છે એમનું માનવું કંઈ અલગ જ છે. હાલમાં જ ગુજરાત સરકારે દલિત સમાજના મંત્રીઓ બનાવ્યા અને એમનો સન્માન સમારોહ છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસે રાખ્યો હતો અને આ સન્માન સમારોહમાં દલિત મંત્રી દર્શનાબેન વાઘેલાએ દલિતોના ઉદ્ધાર માટે સરકાર અને નરેન્દ્રભાઈ મોદીએ શું પ્રયત્નો કર્યા એની વાત કરી હતી અને આ વાત સાંભળીને હું ચોંકી ગયો. ત્યારે તમે પણ આ વીડિયો સાંભળી લો.
કે આટલી સ્વચ્છતા જો કંઈ છે તો એ મારા સફાઈ કામદાર ભાઈઓના લીધે છે. તો કુંભ મેળામાં આપણા વડાપ્રધાન કદાચ વિશ્વમાં પહેલા એવા વડાપ્રધાન હશે કે જેણે સફાઈ કામદારોના પગ ધોયા અને એમને સન્માન આપ્યું. તો આ કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરે છે.
આ દલિત મંત્રી દર્શનાબેન વાઘેલા અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું એવું માનવું છે કે દલિતોના પગ ધોવાથી અને એમની સાથે ભોજન લેવાથી એમનો ઉદ્ધાર થઈ જશે, રાતોરાત આ સમાજ પ્રગતિ કરી જશે. પરંતુ બીજી બાજુ એમની જ સરકાર વર્ષોથી આઉટસોર્સિંગની નીતિ હેઠળ દલિતો સાથે અન્યાય કરી રહી છે. દલિતો જ નહીં, એસસી, એસટી, ઓબીસી સમાજના તમામ યુવાનોને ગરીબ બનાવી રહી છે, એમના પગારમાં એજન્સીઓ ચોરી કરી રહી છે અને આ બાબતે ફરિયાદ કરીએ છીએ છતાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી હોય, કલેક્ટર હોય, આરડીડી હોય કે ખુદ કમિશનર હોય, આ બાબતે કોઈ તપાસ થતી નથી અને એજન્સીઓના ભ્રષ્ટાચારને છાવરી રહ્યા છે. દોસ્તો, ભાગ ત્રણમાં આપણે આંકડા સાથે કેટલી ફરિયાદો કરી છે એની માહિતી આપી હતી. ત્યારે એક મિત્રનો ફોન આવ્યો કે ખરેખર તમે આટલી બધી ફરિયાદો કરી છે છતાં કાર્યવાહી નથી થઈ, અને કદાચ ઘણા લોકોને વિશ્વાસ નહીં આવે કે આટલી મોટી સંખ્યામાં આઉટસોર્સિંગ કર્મચારીઓએ ફરિયાદો કરી છે. તો આ હું તમને બતાવી જ દઉં કે કાલે આપણે વાત કરી હતી કે વિભાગીય નાયબ નિયામકને દાહોદ જિલ્લાના બોતેર કર્મચારીઓએ ફરિયાદ કરી હતી. તો આ તો આપણે આંકડા માટે જ રાખ્યું છે, બાકી આ બધી ફરિયાદો છે. અને છેલ્લું પાનું, આંકડા બધા બધી ફરિયાદો પર નંબર લખેલા છે. છેલ્લું પાનું જ્યાં બોતેર નંબર છે, એટલે આ બોતેર ફરિયાદો છે ટોટલ જે વડોદરા આરડીડીને કરી હતી. અને આ સાથે કુલ સાતસો ને બોતેર ફરિયાદો વડોદરાના આરડીડીને કરી હોવા છતાં પણ ના તો કોઈ તપાસ થઈ, ના એજન્સીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ કે ના કર્મચારીઓના ચોરાયેલા રૂપિયા પરત આવ્યા. આમ ખૂબ મોટી સંખ્યામાં કર્મચારીઓએ કલેક્ટર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, વિભાગીય નાયબ નિયામક અને કમિશનરને ફરિયાદ કરી હોવા છતાં પણ ના તો એજન્સીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ કે ના કર્મચારીઓના ચોરાયેલા રૂપિયા પરત આવ્યા. ત્યારે એક આખરી ઉપાય તરીકે વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, વલસાડ, ભાવનગર, બોટાદ અને આણંદ જિલ્લાના કર્મચારીઓએ સોગંદનામા ઉપર છવ્વીસ માર્ચ બે હજાર એકવીસના રોજ કમિશનરને ફરિયાદ કરી અને આ ફરિયાદમાં સ્પષ્ટ લખ્યું હતું, સોગંદનામામાં લખ્યું હતું કે એજન્સીઓ અમને પૂરતો પગાર નથી આપતા, બોનસ ક્યારેય ચૂક્યું નથી, સ્પેશિયલ એલાઉન્સ નથી ચૂક્યું, રજા પગાર નથી ચૂક્યું અને ઘણા કર્મચારીઓના ઈપીએફ એકાઉન્ટ પણ નહોતા ખોલ્યા. એ તમામ ફરિયાદો સોગંદનામા સાથે કરી હતી અને જેના પગલે એ વખતના કમિશનર જયપ્રકાશ શિવહરે, જેમની ઇમેજ કંઈક સારી હતી, ઈમાનદાર અધિકારી તરીકેની હતી, એમણે તમામ આરડીડીઓને તપાસના આદેશ કરી દીધા. આરોગ્ય કમિશનર જયપ્રકાશ શિવહરે આરડીડીને એટલા માટે આદેશ કર્યા હતા કારણ કે ટેન્ડરિંગ ઓથોરિટી આરડીડી હતા. એજન્સીઓ કંઈ ખોટું કરે છે તો એને બ્લેકલિસ્ટ કરવાની, એનો કોન્ટ્રાક્ટ રદ કરવાની સત્તા આરડીડી પાસે હતી. કર્મચારીની એજન્સીઓ ઓછો પગાર ચૂકવે છે તો એ નાણાંની એજન્સીઓ પાસેથી રિકવરી કરવાની સત્તા આરડીડી પાસે હતી અને જો એ નાણાં ચૂકવવા માટે એજન્સીઓ ઇનકાર કરે છે તો એ એજન્સીઓએ જમા કરાવેલ ડિપોઝિટમાંથી કર્મચારીને એ નાણાં મજરે આપવાની સત્તા આરડીડી પાસે હતી. પરંતુ અગાઉ આપણે વાત કરી ચૂક્યા એમ આરડીડીઓએ લેટરો ચાલુ કરી દીધા.
અમદાવાદ ઝોનના આરડીડીએ આણંદના સીડીએચઓને તપાસના આદેશ કર્યા. બે હજાર એકવીસમાં આદેશ કર્યા હતા, બે હજાર પચીસ ચાલે છે, હજુ કોઈ તપાસ થઈ નથી, કર્મચારીના ચોરાયેલા રૂપિયા પાછા આપ્યા નથી કે એજન્સીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરી નથી. એવી જ રીતે સુરતના આરડીડીએ વલસાડના સીડીએચઓને તપાસના આદેશ કર્યા, બે હજાર એકવીસમાં આદેશ કર્યા, બે હજાર પચીસ ચાલે છે, કોઈ તપાસ નહીં, કર્મચારી ચોરાયેલા રૂપિયા પરત આવ્યા નથી કે એજન્સીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ નથી. વડોદરાના આરડીડીએ પણ સેમ જાતે તપાસ કરવાની જગ્યાએ તમામ સીડીએચઓને તપાસ કરવા આદેશ કરી દીધા. તો પંચમહાલ જિલ્લાના સીડીએચઓને એકવીસમાં તપાસ કરવા આદેશ કર્યા હતા, બે હજાર પચીસ ચાલે છે, હજુ સુધી કોઈ તપાસ નહીં, એજન્સીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં, કર્મચારીના ચોરાયેલા રૂપિયા હજુ પાછા આવ્યા નથી. અને દાહોદ જિલ્લાના સીડીએચઓ એણે તો હદ વટાવી દીધી, કારણ કે જ્યારે આરડીડીઓએ તપાસના આદેશ કર્યા અને જિલ્લા અધિકારીઓ તપાસ નહોતા કરતા, એટલે અમે એમની પાસે ઉઘરાણી કરતા, ભાઈ તપાસ કેમ નથી કરતા? તો દાહોદના સીડીએચઓને આ બાબતે સવાલ કર્યો તો એમણે જવાબ આપ્યો કે આમાં હું તપાસ નહીં કરું, કારણ કે હું તપાસ કરીશ, આઉટસોર્સિંગ એજન્સીઓ ડીજી નાકાણી એમજે વિરુદ્ધ કાર્યવાહી કરીશ, એટલે તરત જ ત્યાંથી નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલનો મારી પર ફોન આવશે અને મને આ તપાસ બંધ કરવા આદેશ કરશે. તો એના કરતાં બહેતર છે તમે નીતિનભાઈ પટેલને કહો એ તપાસ કરે. આવો ચોખ્ખો જવાબ એ સમયના દાહોદના સીડીએચઓએ આપ્યો હતો. છોટા ઉદેપુરના સીડીએચઓને પણ આરડીડી આદેશ કર્યો, બે હજાર એકવીસમાં આદેશ કર્યો હતો, બે હજાર પચીસ ચાલે છે, એજન્સી વિરુદ્ધ કોઈ કાર્યવાહી નહીં, કોઈ તપાસ નહીં, કર્મચારીના પૈસા હજુ પરત આવ્યા નથી. મહીસાગર જિલ્લામાં અનેક રજૂઆતો છતાં આરડીડી આદેશ કર્યો હોવા છતાં તપાસ નહોતી થઈ, એટલે મેં ઉઘરાણી કરી ત્યાં પણ કે તપાસ કેમ નથી કરતા? ત્યારે મહીસાગરના એ સમયના સીડીએચઓએ તપાસના આદેશ કરે, તપાસ કરો, અને મને જવાબ પણ મોકલ્યો તપાસ ચાલુ છે. પરંતુ શું થયું, એ તપાસમાં ભીનું સંકેલાઈ ગયું. ત્યારે હું રૂબરૂ મળી અને સીડીએચઓને કહ્યું કે સાહેબ તપાસ કેવી રીતે થઈ, તમે તપાસ કેવી રીતે થઈ? ફરિયાદી હું છું, ફરિયાદી મહીસાગર જિલ્લાના કર્મચારીઓ છે, એમના તમે નિવેદનો લીધા નથી, બેંક સ્ટેટમેન્ટ ચેક કર્યા નથી અને એક તરફી તપાસ કેવી રીતે કરી? ત્યારે મહીસાગરના સીડીએચઓને લાગ્યું કે ભરાઈ ગયા હતો. ત્યારે એમણે ફરી તપાસના આદેશ કર્યા, કમિટી બનાવી, એમાં મારું પણ નિવેદન છે, આઉટસોર્સિંગ કર્મચારીઓએ પણ નિવેદનો આપ્યા છે, એમના બેંક સ્ટેટમેન્ટ આપ્યા છે અને બે હજાર પંદરથી બે હજાર વીસ સુધી એજન્સીએ બોનસ અલગથી જમા કરાવ્યો એવો કોઈ ઉલ્લેખ છે નહીં. અને જેના કારણે તપાસ કમિટીએ રિપોર્ટ આપ્યો છે કે આઉટસોર્સ એજન્સીઓ ડીજી નાકરાણી, એમજે સોલંકીએ કર્મચારીના પગારમાં મોટે પાયે ચોરી કરી છે. પરંતુ મહીસાગરના સીડીએચઓએ આ રિપોર્ટ ના તો આરડીડીને મોકલ્યો છે કે ના કમિશનરને મોકલ્યો છે. આજની તારીખે એ તપાસ રિપોર્ટ મહીસાગર જિલ્લા પંચાયતમાં દૂર ખાઈ રહ્યો છે. એટલું જ નહીં, આ તપાસના આધારે ના તો એજન્સીઓ વિરુદ્ધ કાર્યવાહી કરી કે ના કર્મચારીના ચોરાયેલા રૂપિયા પરત અપાવવા માટે કાર્યવાહી કરી. અને આજે પણ કર્મચારીઓના પગારમાં જે નવી એજન્સીઓ આવી રહી છે એ ચોરીઓ કરી જ રહી છે. ભરૂચ જિલ્લાના સીડીએચઓને અમે પૂછ્યું કે આરડીડીએ તપાસના આદેશ કર્યા છે છતાં તપાસ કેમ નથી કરતા, તો એમણે સીધો સટ જવાબ આપ્યો કે આરડીડીએ મને કોઈ આવા આદેશ કર્યા નથી. ત્યારે કમિશનરનો જે આદેશ હતો એ અમે ભરૂચ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારીને બતાવ્યો અને કહ્યું કે આ ભ્રષ્ટાચારમાં સીડીએચઓ પણ સંડોવાયેલા છે, જેથી તપાસ કરતા નથી. ત્યારે ભરૂચ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારીએ ખુદ તપાસ કમિટી રચી, જેમાં શ્રમ અધિકારી પણ સામેલ હતા. અને આ તપાસ કમિટી સમક્ષ કર્મચારીઓએ નિવેદન આપ્યું, સાથે સાથે એમના બેંક સ્ટેટમેન્ટ આપ્યા અને પોતે ગણતરી કરેલી એ ગણતરી પત્રકો પણ આપ્યા. આ ગણતરી પ્રમાણે અભણ વ્યક્તિ પણ સમજી શકે કર્મચારીના પગારમાં ચોરીઓ કેટલી થઈ છે. માની લો કે માર્ચ બે હજાર સોળમાં બે હજાર રૂપિયા એજન્સીએ ઓછા ચૂકવ્યા છે, એપ્રિલ બે હજાર સોળમાં પંદરસો ઓછા ચૂકવ્યા છે, એ પ્રમાણે ગણતરી કરી છે તો એક કર્મચારીના પગારમાં એક લાખ બોણું હજાર પાંચસો ને બોતેર રૂપિયાની ચોરી એજન્સીએ બે હજાર પંદરથી બે હજાર વીસના સમયગાળા દરમિયાન કરી હતી. અને આ નિવેદનોના આધારે, બેંક સ્ટેટમેન્ટોના આધારે ભરૂચ જિલ્લાની કમિટીએ રિપોર્ટ બનાવ્યો કે આઉટસોર્સિંગ એજન્સીઓ ડીજી નાકરાણી અને એમજે સોલંકીએ કર્મચારીઓના પગારમાં મોટા પાયે ખાયકી કરી છે. એ પછી જ્યારે સીડીએચઓને ફોન કરીને પૂછ્યું કે તપાસ રિપોર્ટ ક્યાં પહોંચ્યો, એજન્સીઓ વિરુદ્ધ કાર્યવાહી થઈ, તો એમણે સ્પષ્ટ જવાબ આપ્યો કે જિલ્લા વિકાસ અધિકારીને તપાસ રિપોર્ટ આપી દીધો છે, કાર્યવાહી એ કરશે. પણ સીડીએચઓ એ ભૂલી ગયા કે ટેન્ડર છે એ આરડીડીએ કર્યા હતા.
અને તપાસના આદેશ કમિશનરે કર્યા હતા, તો તપાસ રિપોર્ટ એમણે જિલ્લા વિકાસ અધિકારીની સાથે સાથે આરડીડી અને કમિશનરને પણ મોકલવાનો થાય, પરંતુ એમણે જિલ્લા વિકાસ અધિકારીને આપ્યો. અને દોસ્તો, આજની તારીખ સુધી એ તપાસ રિપોર્ટ ઉપર કોઈ કાર્યવાહી થઈ નથી. તો એનો સીધો મતલબ એ થાય કે સીડીએચઓ અને જિલ્લા વિકાસ અધિકારી દ્વારા એજન્સીઓ સાથે સેટિંગ થઈ ગયું છે, જેના કારણે આ તપાસ રિપોર્ટ ઉપર કાર્યવાહી થઈ નથી. આમ આરોગ્ય કમિશનરના આદેશ હોવા છતાં પણ આરડીડીઓ અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીઓ ઉપરી અધિકારીના આદેશોને ગોળીને પી ગઈ અને પોતાના ઘર ભરવા માટે એજન્સીઓ વિરુદ્ધ કાર્યવાહી ના કરી. તપાસ અહેવાલ હોવા છતાં પણ કર્મચારીઓના ચોરેલા રૂપિયા પાછા ના અપાવ્યા. ત્યારે કર્મચારીમાં એક પ્રકારે નિરાશા વ્યાપી ગઈ હતી. પરંતુ અંધારામાં સૂરજના કિરણની જેમ ભાવનગરના એ સમયના આરડીડી આરબી પટેલે અન્ય અધિકારીઓ ઉપર જવાબદારી થોપવાની જગ્યાએ જાતે તપાસ કમિટી રચી અને એ આર વિરડિયા જેવા ઈમાનદાર અધિકારીને તપાસ કમિટીના અધ્યક્ષ બનાવ્યા અને સ્પષ્ટ કહ્યું કે જે સત્ય છે એ બહાર લાવો. અને આ તપાસ કમિટીએ ભાવનગર અને બોટાદ જિલ્લાના આઉટસોર્સિંગ કર્મચારીના નિવેદનો લીધા અને આ નિવેદનોમાં પ્રથમ સવાલ એ હતો કે તમને પગાર કેટલો મળે છે? અને તમામ કર્મચારીઓમાંથી એક પણ કર્મચારીને ખબર નહોતી કે પોતાને કેટલો પગાર મળે છે. અને આવી જ સ્થિતિ આખા ગુજરાતના આઉટસોર્સિંગ કર્મચારીઓની છે. કોઈને ખબર નથી કેટલો પગાર મળે છે, બસ પગાર થયો કે નહીં એની ચિંતા કર્મચારીઓને હોય છે. અને આ નિવેદનોના આધારે બેંક સ્ટેટમેન્ટો ચેક કર્યા પછી તપાસ કમિટી એ વિસ્ફોટક અહેવાલ તૈયાર કર્યો અને આ અહેવાલ એટલો વિસ્ફોટક હતો કે ખુદ એ આર વિરડિયાએ ફક્ત એક જ કોપી બનાવી, એ ડરથી કે આ અહેવાલ લીક ના થઈ જાય, કારણ કે એ આર વિરડિયા જાણતા હતા કે પોતાની કચેરી હોય, આરડીડી કચેરી હોય કે કમિશનર કચેરી, અહેવાલ લીક થઈ જશે તો એજન્સીઓ વિરુદ્ધ કાર્યવાહીઓ નહીં થાય. અને એટલા માટે એમણે એ અહેવાલ હાથોહાથ આરડીડી આરબી પટેલને સોંપ્યો અને આરબી પટેલે એ અહેવાલ વાંચ્યા પછી લાગ્યું અને અહેવાલની ગંભીરતા જોઈને એ અહેવાલની એક પણ કોપી આરડીડી કચેરીમાં રાખી નથી અને અહેવાલ સીધે સીધો અધિક નિયામકને સોંપ્યો. અને અમને હતું કે આ તપાસ અહેવાલના આધારે વધુ તો કંઈ નહીં પણ ભાવનગર અને બોટાદ જિલ્લાના કર્મચારીઓના પગારમાં ચોરેલા રૂપિયા પરત આવશે. પણ એ અમે ભૂલી ગયા કે આખી સિસ્ટમ જ ભ્રષ્ટાચારથી ખદબદી રહી છે. કમિશનર જયપ્રકાશ શિવહરેની બદલી થઈ ગઈ અને એ પછી આ અહેવાલ ઉપર કોઈ કાર્યવાહી ના થઈ. બે હજાર ત્રેવીસમાં જ્યારે આરટીઆઈથી અમે માહિતી માગી કે ભાવનગરના આરડીડી જે તપાસ અહેવાલ સોંપ્યો હતો એના ઉપર શું કાર્યવાહી થઈ, એ તપાસ અહેવાલની નકલ અમને આપો, કારણ કે અમે ફરિયાદી છીએ. ત્યારે કમિશનર કચેરીના માહિતી અધિકારી દ્વારા એવો જવાબ આપ્યો કે હજુ તપાસ ચાલુ છે, કાર્યવાહી ચાલુ છે, એટલે રિપોર્ટ આપી શકાય નહીં. બે હજાર ત્રેવીસમાં એજન્સીઓ ગાયબ થઈ, એજન્સીઓ જતી રહી, કોન્ટ્રાક્ટ બદલાઈ ગયા, એમ છતાં કમિશનર કચેરી દ્વારા એજન્સીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી ના થઈ. બે હજાર પચીસમાં ફરી આરટીઆઈ કરીને માહિતી માગી, તપાસ અહેવાલ માગ્યો, પણ હજુ પણ એ લોકો તપાસ અહેવાલ આપતા નથી. સીધો મતલબ એક જ થાય છે કે કમિશનર કચેરીના ઉચ્ચ અધિકારીઓ પણ આ ભ્રષ્ટાચારના કૌભાંડમાં સામેલ છે. અને આ જેવું તેવું કૌભાંડ નથી. આઉટસોર્સિંગ કર્મચારીના પગારમાં પાંચ હજાર કરોડ કરતાં પણ વધુ રકમની ચોરીનું આ કૌભાંડ છે અને એમાં નીચેથી લઈને ઉપર સુધીના તમામ અધિકારીઓ સંડોવાયેલા છે. અને આ કૌભાંડ બે હજાર પંદરથી ચાલી રહ્યું છે. એટલે સીધી રીતે એમ કહી શકાય કે વર્ષ બે હજાર પંદરથી બે હજાર એકવીસ સુધી તમામ જિલ્લાઓમાં જે સીડીએચઓ તરીકે નોકરી કરી ચૂક્યા છે, આરડીડી તરીકે નોકરી કરી ચૂક્યા છે, કમિશનર કચેરીમાં ઉચ્ચ હોદ્દા ઉપર નોકરી કરી ચૂક્યા છે, એ તમામ અધિકારીઓ સરકારી નાણાંના દુરુપયોગ બદલ આ કૌભાંડમાં સીધે સીધા જવાબદાર બને છે. અને ક્યાંક ને ક્યાંક આ તમામ અધિકારીઓ ભ્રષ્ટાચારી છે. એમાંથી ઘણા અધિકારીઓ નિવૃત્ત થઈ ગયા હશે, ઘણા અધિકારીઓને પ્રમોશન મળ્યું હશે, ઘણા અધિકારીઓએ વીઆરએસ લઈ લીધું હશે, પરંતુ આ તમામે પોતાની જવાબદારીમાં ચૂક કરી છે. ગરીબ કર્મચારીના પગારમાં નજર સામે ચોરીઓ થવા દીધી છે, અથવા તો અજાણતા અથવા તો પોતાની મરજીથી, પરંતુ એમ છતાં તમામ અધિકારીઓ જવાબદાર છે. તો એ તમામ અધિકારીઓને ફક્ત દંડ આપી, તપાસ કરી કે નિવૃત્ત કરી છોડી ના દેવાય. આટલા મોટા કૌભાંડમાં જવાબદારી એમની પણ બને છે. ત્યારે એજન્સીઓના પાર્ટનરોની સાથે સાથે આ તમામ અધિકારીઓને જેલ ભેગા કરવા જોઈએ. અને એટલા માટે સોળ ડિસેમ્બર વિજય દિવસ, એટલે જે દિવસે ભારતે પાકિસ્તાન સામે યુદ્ધમાં વિજય મેળવ્યો હતો, એ જ દિવસે અમે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને આ તમામ રજૂઆતોને પુરાવાઓ સાથે ફરિયાદ કરવાના છીએ અને બે હજાર પંદરથી બે હજાર એકવીસ સુધી ફરજમાં હોય એવા તમામ અધિકારીઓની આ કૌભાંડમાં સંડોવણી ગણી અને એજન્સીઓ સાથે સાથે આ અધિકારીઓને પણ જેલ ભેગા કરવાની તેમજ કર્મચારીઓના નાણાંની રિકવરી એજન્સીઓ પાસેથી કરવાની. જો એજન્સીઓ ના ચૂકવી શકે તો આ કૌભાંડમાં સંડોવાયેલા અધિકારીઓ પાસેથી રિકવરી કરવા માટે શ્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવાના છીએ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ભલે કહ્યું કે ચોવીસ કલાકમાં કાર્યવાહી કરીશું, પરંતુ અમે એમને આ કર્મચારીના હક અને ન્યાય અપાવવા માટે ચોવીસ દિવસ પણ આપવા તૈયાર છીએ. બસ અમારી એક જ આશા છે કે ગરીબ આઉટસોર્સિંગ કર્મચારીઓને, એસસી એસટી ઓબીસી સમાજના ગરીબ કર્મચારીઓને ન્યાય મળવો જોઈએ, એમના ચોરાયેલા એક એક રૂપિયા એમને પરત મળવા જોઈએ. સાથે સાથે એસસી એસટી ઓબીસી સમાજના એ તમામ ધારાસભ્યો, સાંસદો અને મંત્રીઓને પણ અપીલ છે કે સમાજના નામે વોટ બહુ લઈ લીધા, હવે સમાજ માટે બોલતા શીખો. ક્યાં સુધી અમારા જેવા સામાજિક કાર્યકરો સમાજ માટે ઊભા થશે? તમારી પણ જવાબદારી બને છે કે જે સમાજે તમને ચૂંટીને મોકલ્યા છે એ સમાજનું શોષણ અટકાવવા માટે, આઉટસોર્સિંગની નીતિ બંધ કરાવવા માટે અવાજ ઉઠાવો. વર્ગચારની ભરતી જે બંધ કરી છે એ ભરતી પુનઃજીવિત કરી અને તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓ કાયમી થાય એ માટે અવાજ ઉઠાવો. પણ અમને વિશ્વાસ છે કે ધારાસભ્યો હોય, સાંસદ સભ્યો હોય, મોઢામાં મગ ભરીને બેસી ગયા છે, એ ક્યારેય નહીં બોલે, પરંતુ અમે ચૂપ નહીં રહીએ. સમાજ માટે જ્યાં પણ જરૂર પડશે ત્યાં અમે અવાજ ઉઠાવતા રહીશું. શોષિતો જ્યારે પણ અમને યાદ કરશે ત્યારે એમની પડખે ઊભા રહીશું. દોસ્તો, આશા રાખું કે સોળ ડિસેમ્બરે તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓની સાથે સાથે એસસી એસટી ઓબીસી સમાજના જાગૃત નાગરિકો પણ એમના સમર્થનમાં ગાંધીનગર જૂના સચિવાલય અગિયાર વાગે સવારે હાજર રહી અને અમારી આ લડતને સપોર્ટ કરશે. જય ભીમ, જય સંવિધાન, જય આદિવાસી, જય જોહાર.